તો અત્યારના હાલના મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી કરીએ તો પૂર્વ એમએલએ મહેશ વસાવાનું ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું, તેઓએ બીજેપીમાંથી રાજીનામું આપ્યું છે. લોકસભા ચૂંટણી પહેલા ગત માર્ચ માસમાં જ મહેશ વસાવા પોતાની બીટીપી પાર્ટી સાથે બીજેપીમાં જોડાયા હતા. આરએસએસ અને બીજેપી પાર્ટી સાથે વિચારધારા મળતી ન હોવાના કારણે તેઓએ રાજીનામું આપ્યું હોવાનું જણાવ્યું છે. રાજીનામું આપવા બાબતે બંધારણ પ્રમાણે દેશ ચાલતો ન હોવાનું કારણ આગળ કર્યું છે. તો આ સાથે જ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને ઉદ્દેશી અને તેઓએ રાજીનામું આપ્યું છે. ફેસબુકના માધ્યમથી રાજીનામું આપ્યું છે. આરએસએસ અને બીજેપીની વિચારધારા ખતમ કરીશું તેવું નિવેદન મહેશ વસાવાએ આપ્યું છે. તો મહેશ વસાવાના રાજીનામાને લઈ અને શું પ્રતિક્રિયા આપી છે યજ્ઞેશ દવે, આવો કરીએ તેની.
છેલ્લા લગભગ એક સવા વર્ષ પહેલા જોડાયેલા બીટીપીના નેતા શ્રી મહેશ વસાવા, જેઓ આદિવાસી નેતા છે અને દિગ્ગજ આદિવાસી નેતા છોટુભાઈ વસાવાના પુત્ર પણ છે, અને તેમણે સોશિયલ મીડિયામાં પોતાની એવી લાગણી પ્રદર્શિત કરી છે, સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી છે કે તેઓ રાજીનામું આપી રહ્યા છે, પરંતુ પક્ષને હજી સુધી તેમનું કોઈ અધિકૃત રાજીનામું મળ્યું નથી અથવા તો પક્ષના કોઈ મોવડી મંડળ સાથે એમણે કોઈ વાત કરી નથી. પરંતુ રાજીનામું પક્ષને મળે અથવા તો મોવડી મંડળ સાથે વાત કર્યા બાદ પક્ષનું મોવડી મંડળ એ અંગે વિચાર કરી, એમની સાથે પરામર્શ કરી અને કોઈ પણ નિર્ણય લેશે અને નિર્ણયની જાણ ચોક્કસ ભારતીય જનતા પાર્ટી દ્વારા મીડિયાને જણાવવામાં આવશે.
ઓકે, કટ કરજે.
જનતા પાર્ટીના અંદર.